તો પરેશ ગજેરા જયેશ રાદડિયાના સમર્થનમાં આવ્યા છે. લેવા પાટીદાર અગ્રણી પરેશ ગજેરાનું મોટું નિવેદન, સામાજિક સંસ્થાના માધ્યમથી રાજનીતિ ન કરવી જોઈએ, ટ્રસ્ટીની દરમિયાનગીરી હોય તો તેમને દૂર કરવા જોઈએ, આવા ટ્રસ્ટીને સંસ્થામાંથી દૂર કરવા જોઈએ. ગજેરાએ આ નિવેદન આપ્યું છે. જયેશ રાદડિયા ખેડૂત નેતા છે. રાદડિયા ખેડૂતોના દુઃખે દુખી અને સુખે સુખી છે.
મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે જયેશભાઈને હરાવવા માટે થઈને લેવા પટેલ સમાજની સામાજિક સંસ્થાની મહત્ત્વની ભૂમિકા રહી છે. હું એવું માનું છું કે જયેશભાઈ રાદડિયાને તમામ સંસ્થાઓએ સપોર્ટ કરવો જોઈએ. વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશભાઈ રાદડિયા ખેડૂતો માટે કામ કરતા નેતા છે. ખેડૂતોનું સુખે સુખી અને દુઃખે દુઃખે થનારા વ્યક્તિઓ છે અને ઇફકો એ સહકારી સંસ્થા છે અને ખેડૂતોની સંસ્થા છે, તો ઇફકોના ડિરેક્ટર માટે જયેશભાઈ પરફેક્ટ વ્યક્તિ હતા અને આપણે એને સહકાર દેવો જોઈએ.